Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં નર્મદા કેનાલ પાસે વૈભવ મનવાણી નામના યુવકની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારને રાજકોટના માંડા ડુંગર વિસ્તારમાંથી ઝડપી લીધો છે. 20 સપ્ટેમ્બરે બર્થડે ઉજવણી દરમિયાન લૂંટના ઈરાદે આવેલા આરોપીએ વૈભવ પર હુમલો કરીને મોતને ઘાટ ઉતાર્યો હતો, જ્યારે યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. આરોપી અગાઉ પણ ગુનાઓમાં પકડાયો હતો અને જેલ ભોગવી ચૂક્યો છે. તપાસમાં ખુલ્યું છે કે પોતાના લગ્ન ન થતા અને માનસિક અસંતુલનને કારણે તે પ્રેમી યુગલો પર લૂંટ સાથે હુમલો કરતો હતો. પરિવારના તણાવ અને સાવકી માતા સાથેના મતભેદો તેના ગુનાહિત વર્તનનું મુખ્ય કારણ બન્યા હોવાનું સામે આવ્યું છે.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.